નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા સરકારી શિક્ષકોની ભરતી માટે tet પરીક્ષા કાર્યક્રમ જાહેર કરવામાં આવી રહ્યો છે. tet 1 તથા tet 2ની પરીક્ષા 12/10/2025ના રોજ યોજાવા જઈ રહી છે. તેનો સમય સવારે 11થી 1 tet 1 અને tet 2 પરીક્ષાનો સમય બપોરે 3થી 5 કલાકનો રહેશે. વિગતવાર માહિતી જોઈએ તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે તારીખ 31/7/2025ના જાહેરનામા ક્રમાંક સ્પેશિયલ tet 1 અને જાહેરનામા ક્રમાંક સ્પેશિયલ tet 2થી અનુક્રમે સ્પેશિયલ એજ્યુકેટર ખાસ શિક્ષક યોગ્યતા કસોટી સ્પેશિયલ tet 1 2025 અને સ્પેશિયલ એજ્યુકેટર ખાસ શિક્ષક યોગ્યતા કસોટી સ્પેશિયલ tet 2 2025નું આયોજન કરવા માટે જાહેરનામા બહાર પાડવામાં આવેલ છે. આ જાહેરનામા અન્વયે જે ઉમેદવારોએ ઓનલાઈન આવેદનપત્રો તેમજ ફી ભરેલ હતી તેમની પરીક્ષાનું આયોજન અમદાવાદ શહેર, રાજકોટ, વડોદરા અને સુરત જિલ્લા ખાતે નીચે મુજબની તારીખ અને સમયના રોજ નિર્ધારિત કરેલ છે. સ્પેશિયલ tet 1 પરીક્ષા 12/10/2025 સવારે 11થી 1 કલાક દરમિયાન યોજાશે અને સ્પેશિયલ tet 2 પરીક્ષા 12/10/2025 બપોરે 3થી 5ના સમયગાળા દરમિયાન યોજાશે. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને અન્ય બાબતોની ચકાસણી ભરતી પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવશે અને આ અંગે ભરતી પસંદગી સમિતિનો નિર્ણય જ અંતિમ રહેશે. પરીક્ષા સંબંધી વિગતોથી સતત માહિતગાર થવા માટે તમે www.acbexam.orgની વેબસાઇટ જોતા રહેવા જણાવવામાં આવ્યું છે. ધન્યવાદ.